નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ આજના સમાચાર પર. વિસનગરમાં વહિવંચા બારોટ સમાજ દ્વારા લગભગ છેલ્લા 10 વર્ષથી ધુળેટી પર્વની અનોખી રીતે ઉજવણી કરવામાં આવે છે. વિસનગરમાં વસતા બારોટ સમાજનું કુટુંબ સુરક્ષા ચક્રના સદસ્યોને 10 વર્ષ પહેલાં ખેરાલુ નિવાસી ગૌતમભાઈ બારોટને એક વિચાર આવ્યો હતો કે આપણે ધુળેટી તો રમીએ છીએ, પણ આપણા જ્ઞાતિબંધુઓ સાથે રમીએ અને આ વિચારને કુટુંબ સુરક્ષા ચક્રના પ્રમુખ મનીષભાઈ બારોટ અને સામાજિક અગ્રણી પંકજભાઈ બારોટ, સુરેશભાઈ બારોટ, હરેશભાઈ બારોટ, સામાજિક કાર્યકર એવા શાદુલભાઈ, કલ્પેશભાઈ બારોટ, હિતેશભાઈ બારોટ, રાજેન્દ્રભાઈ બારોટ અને બારોટ સમાજ તમામ યુવાનોએ સ્વીકારી અને આ ઉત્સવ ઉજવવાની શરૂઆત કરી તેમજ સર્વ જ્ઞાતિ બંધુઓનો સારો આવકાર મળ્યો અને આ ધુળેટી પર્વ નિમિત્તે 10 વર્ષમાં લગભગ 1,50,000 જેટલી રકમ ફાળારૂપી મળી તે રકમ બાળકોના શિક્ષણ માટે વાપરવામાં આવે છે. આ ધુળેટી પર્વ એક એકતાનું પ્રતીક છે. Reporter Ajitbhai Barot, AB Gujarati news, Visnagar.
મહાનુભાવો, ભાઈ और બહેનો, શિક્ષણ સમિતિના ચેરમેન એવા શ્રી મનીષભાઈ બારોટ તથા ગાયત્રી મંદિરના ઉપાસક એવા શ્રી શાર્દુલભાઈ બારોટ તથા વેદ વ્યાસ જેવું જેનું કામ છે એવા શ્રી મંજીતભાઈ બારોટ અને સંસદની અંદર અનિયમિત આવનાર એવા શ્રી પંકજભાઈ ગોકળભાઈ બારોટ. ભાઈ બહેનો, હું એક દિવસ આસામ ગયો અને આસામની અંદર નરેન્દ્ર કહેવા લાગ્યા કે મોદી સાહેબ, બાંગ્લાદેશ વિશે બોલજો. બાંગ્લાદેશથી આસામ ફફડે છે અને ગુજરાતથી પાકિસ્તાન. भाई बहनों, इनमें से कोई माइकालाल ऐसा नहीं होगा जिसने केएससी की खजूर न खाई हो। भाई बहनों, जिसने केएससी का दूध न पिया हो। जय हिंद, जय भारत।
નારાયણ ભગવાન. ગૌતમભાઈ બારોટ, અજયભાઈના સસરાએ જે વિચાર આપ્યો હતો એ વિચાર એક મોટો વટવૃક્ષ બની ગયું છે. એક રંગોત્સવ થકી આપણે 1.5 લાખ જેવી અમાઉન્ટ ભેગી કરી ચૂક્યા છીએ અને એ શિક્ષણ ક્ષેત્રે જ આપણે વાપરી રહ્યા છીએ. અને વિસનગરનો સમગ્ર વહિવંચા બારોટ પરિવાર એકબીજા સાથે આ માધ્યમથી વધારે નજીક આવ્યો છે અને કુટુંબ સુરક્ષા ચક્રનું એક આ કુટુંબ સુરક્ષા ચક્રથી ચાલુ થયેલું આ એક કાર્ય અત્યારે હાલ એક મોટું વટવૃક્ષ બની ગયું છે. અને અમે બધા આજે તો આપણા જૂના આપણે અમરેલીથી, જામનગરથી આપણા રાજનભાઈ સોલંકી પણ જોડાયા છે. એ પણ આજે સ્પેશિયલ મહેસાણાથી રંગોત્સવમાં જોડાવા આવ્યા છે. તો આપણે જેમ આ માધ્યમ થકી વિસનગર, મહેસાણા વડનગરના 5 ગામો ઉપરાંત આપણે બીજા સમસ્ત વહિવંચા બારોટ સમાજ એક થવા જઈ રહ્યો છે. તો મા હિંગળાજ, મા સૂર્યનારાયણ ભગવાન આપણે સૌના આશીર્વાદ આપે અને આ જ રીતે આપણે સૌ સંગઠિત રહીએ એ જ સૂર્યનારાયણ દાદાને પ્રાર્થના. શારદાબાની આત્માના શાંતિ માટે મહામૃત્યુંજય મંત્ર, ગાયત્રી મંત્ર બોલીશું. પહેલાં ગાયત્રી મંત્ર 5, પછી મહામૃત્યુંજય મંત્ર બોલીશું અને પછી શાંતિપાઠ બોલીશું. સૌ સામૂહિક પ્રાર્થના કરશું કે શારદામાની આત્માના શાંતિ મળે. ગાયત્રી મંત્ર. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ. ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
के जाए बहार, आने से उसके जाए बहार।
જાન છે.